વાવ તાલુકાના રામપુરા ગામે પ્રેમ લગ્ન કરવા મામલે યુવતીના પરિવારજનોએ યુવક પર જીવલેણ હુમલો કર્યો છે. પ્રેમ લગ્ન કરીને યુવક ઘરે પહોંચતા જ યુવતીના પરિવારજનોએ હુમલો કર્યો હતો. યુવતીના પરિવારજનોએ ધોકા, લાકડી અને તલવાર વડે હુમલો કર્યાના આક્ષેપ યુવકે કર્યા છે. 5 મહિના પહેલા યુવક અને યુવતીએ પ્રેમ લગ્ન કર્યા હોવાની અદાવત રાખીને આ હુમલો કરાવવામાં આવ્યો હોવાનું કહેવાય છે. ઘટનાની જાણ થતાં જ સુઈગામ પોલીસે હુમલો કરવાના મામલે મહેશ ગોસ્વામી, ભરત ગોસ્વામી સહિત 13 લોકો સામે ગુનો નોંધ્યો છે. યુવકને ગંભીર ઈજાઓ થઈ હોવાનું જાણવા મળ્યું છે અને તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. સુઈગામ પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હજુ સુધી કોઈ આરોપીની ધરપકડ થઈ નથી. પોલીસે આ કેસમાં કઈ દિશામાં તપાસ કરી રહી છે તે અંગે હજુ સુધી કોઈ માહિતી મળી નથી. યુવતીના પરિવારજનોનો કોઈ પક્ષ સામે આવ્યો નથી. યુવક અને યુવતી કેટલા સમયથી પ્રેમ સંબંધમાં હતા અને યુવતીના પરિવારજનોએ લગ્નનો વિરોધ શા માટે કર્યો હતો તે અંગે પણ હજુ સુધી કોઈ માહિતી મળી નથી. યુવતીનું આ બાબત પર શું કહેવું છે તે પણ જાણવા મળ્યું નથી. સ્થાનિક લોકો આ ઘટના વિશે શું કહે છે તે અંગે પણ હજુ સુધી કોઈ માહિતી મળી નથી. શું આ પહેલાં પણ આવા બનાવો બન્યા છે અને શું ગામમાં કોઈ તણાવની સ્થિતિ છે તે અંગે પણ કોઈ માહિતી મળી નથી.